નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું યોજના વિશે, જે યોજનાનું નામ છે ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, જેમાં દીકરીઓને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો તમે કઈ રીતના તમે આ યોજનાનો લાભ લઈ શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. ને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને પહેલાં મળી જાય. યોજનાનું નામ તો ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, જેમાં પેટા વિભાગ અને કચેરીના નામમાં વાત કરીએ તો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે. અને લાભાર્થી પાત્રતામાં જોઈએ તો શ્રમયોગી, જેમાં બોર્ડમાં નોંધાયેલાની દીકરીઓને પચીસ હજાર રૂપિયા સુધીની મળવાપાત્ર સહાય આપવામાં આવે છે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ. મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજનામાં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ગરીબ અને પછાત વર્ગના લાભાર્થી અમલમાં મૂકવામાં આવેલી નવી યોજનાઓ સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક એવી નાણાકીય સરકારી યોજના છે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના છે. અને આ યોજના હેઠળ જો બાંધકામ કામદારો ઘરે પુત્રીના જન્મથી તારીખથી એક વર્ષની અંદર અરજી કરવામાં આવે તો તેમની પુત્રીના નામે પચીસ હજાર મુખ્ય પ્રધાન ભાગ્યલક્ષ્મી બોન્ડ આપવામાં આવે છે અને જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે તેને બોન્ડની રકમ ઉપાડી શકે છે. તેના હેતુમાં વાત કરીએ તો મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ દીકરી વધાવો દીકરી ભણાવોનો ઉદ્દેશ સાથે અમલમાં મૂકવામાં આવી છે અને જેમાં શ્રમયોગી પરિવારની દીકરીનો જન્મ વધારવા માટે દીકરીના નામે પચીસ હજારના બોન્ડ આપવામાં આવે છે. અને ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના ગુજરાતના મુખ્ય ઉદ્દેશ નીચે મુજબ છે, જેમાં સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા, સ્ત્રી સશક્તિકરણ માટે હેતુની અમલમાં મૂકવામાં આવે અને બાંધકામ શ્રમિકોને દીકરી શિક્ષણ અને લગ્ન માટે આર્થિક સહાય પણ મળી રહે. પાત્રતામાં વાત કરીએ તો Gujarat Building and Other Construction Labour Welfare Board નોંધાયેલા બાંધકામ કારીગરની પુત્રી આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર બનશે અને ભાગ્યલક્ષ્મી બોન્ડ ગુજરાતની દીકરીઓ માતા પિતા લાભાર્થી ગણવામાં આવશે અને જો લાભાર્થી પુત્રીને પિતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં લાભાર્થી માતાને વારસદાર પણ ગણવામાં આવી શકે છે. સીએમ ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના અંતર્ગત સહાય મળવા માટે વ્યક્તિએ ડિલિવરીના બાર મહિનાની અંદર ઓફિસમાં ઓનલાઈન ઓફલાઈન અરજી કરવાની રહેશે. તેમાં કેટલા દસ્તાવેજની જરૂર પડશે તો આધાર કાર્ડ દીકરીનું, લાભાર્થી દીકરીના આધાર કાર્ડની નકલ, યોજના લાભ મેળવવા માટેનું અરજી ફોર્મ, દીકરીની જન્મ પ્રમાણપત્રની નકલ, બાંધકામ શ્રમિકનું ઓળખ કાર્ડની નકલ, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ, રેશન કાર્ડની નકલ, અરજદારને બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને દીકરીના બે પાસપોર્ટ સાઇઝના ફોટા. બોન્ડ મેળવવા માટે બેંકનું ફોર્મ અને નમૂના મુજબનું સોગંદનામું હોવું આવશ્યક છે. અરજી કઈ રીતના કરી શકો છો? અરજી કરવા માટે તમે વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વેબસાઇટ પર ખોલશો એટલે તમને સંપૂર્ણ જાણકારી ત્યાં મળી જશે અને ના મળે હોય તો આપણે નેક્સ્ટ વીડિયો તેનો બનાવી દઈશું. વેબસાઇટ પર જઈને તમે કઈ રીતના આવેદન કરી શકો છો, જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને એ વીડિયો આવતા તમે જોઈ શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો આ વીડિયો તમને પસંદ આવે તો તમામ જરૂરિયાતવાળા મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વીડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.